ભાવનગર શહેરના હાદાનગર વિસ્તારમાં સત્યનારાયણ સોસાયટીમાં પુરુષ અને સ્ત્રી ઉપર કેટલાક શખ્સોએ અગાઉની કરેલી એટ્રોસિટીની ફરિયાદને પગલે હુમલો કર્યો હોવાનો બનાવ બનવા પામ્યો હતો, જેને પગલે ઇજાગ્રસ્ત પુરુષ અને મહિલાને હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. હોસ્પિટલના બીછાનેથી જણાવ્યા પ્રમાણે ભાવનગરના હાદાનગર સત્યનારાયણ સોસાયટીમાં રહેતા જીતેન્દ્રભાઈ દલપતભાઈ પારઘી અને ઉષાબેન કિશોરભાઈ પારઘી ઉપર 7થી 8 શખ્સોએ હુમલો કર્યો હતો. અગાઉની માથાકૂટને પગલે એટ્રોસિટીની ફરિયાદ કરી હોય તેની દાઝ રાખીને હુમલો કરવામાં આવ્યો હોવાનો આક્ષેપ કરાયો હતો. ત્યારે અન્ય એક મુન્નાભાઈ નામના પાસેથી 20,000 જેવી રકમ લેવામાં આવી હોય તેની પેનલ્ટી આપી દીધી હોવા છતાં પણ માંગ કરવામાં આવી હતી અને તેની પણ દાઝ રાખીને ભેગા મળી સૌ કોઈએ માર માર્યો હોવાનો આક્ષેપ ભોગ બનનારે કર્યો હતો.
પાંચની તમતાર 10 જણા તમે કરી દેવો.
નાથી બોલ્યા બધા એ સત્ય બોલે.
બીજું કોણ?
જીતેન્દ્ર દલપતભાઈ પારઘી.
જીતેન્દ્રભાઈ, કયા વિસ્તારમાં રહ્યો ને શું બનાવ બન્યો હતો?
હાદાનગર 70 1માં રહું છું. હું મામા નોટાઈ ઘરે આવતો હતો તો એક લાલાભાઈ ગોબરભાઈ રબારી, અશોકભાઈ રબારી, એને કોઈ એટ્રોસિટી કરેલ છે. સમાધાને કીધું ને કે સમાધાને મેં ના પાડી તો મને એટલો બધો માર્યો. મેં ઘરે વહી ગયો. ઘરે ધોકા લઈને 7-8 જણા આવ્યા. એમાં હતા અશોકભાઈ રબારી, મુન્નાભાઈ ગોબરભાઈ રબારી, લાલાભાઈ ગોબરભાઈ રબારી, એના પપ્પા ગોબરભાઈ હતા. અને મુન્નાભાઈ ઉપર મેં પૈસા લીધા પહેલાં, એ મને કે મારે પૈસા તે અંદર વ્યાજ આપી દીધું, એને દંડ લઈ માંગે છે.
કેટલા જણાને માર મારવામાં આવ્યો?
મને માર્યું, મારા ભાભીને માર્યું, પછી મારા મોટા પપ્પાને માર્યું, મારા મમ્મીને માર્યું.
પૈસા કેટલા લીધા હતા ને કેટલા વ્યાજ હતું?
એને 20,000 રૂપિયા લેતા, 20,000 10% લીધેલા હતા. વ્યાજ આપી દીધું, મૂડી આપી દીધું, દંડ માંગે છે. મોડું થયું નહીં. એ મુન્નાભાઈ ગોબર લીધા.
અગાઉ તમે એટ્રોસિટીની ફરિયાદ કરી છે, એની દાજ રાખેલી છે આપ?
હા, કરેલી છે. હા, એની સમાધાન કહે છે મને 5 લાખ રૂપિયા સમાધાન આપે, સમાધાન ના પડે, સમાધાન આજે નહીં કાલે નહીં કરવાનું. એની દાજ રાખી મને માર્યો છે.
અને અરજી પાછી ખેંચેલીશ ને એની વચાઈ પડી છે.
રોજ. હા હા, અને પેલા અરજી પેલા પાછી લઈ લીધી, સમાધાન કરી અરજી કરી હતી.
આની પેલા.
એટ્રોસિટી કેટલા વર્ષ પહેલા કરેલી?
1.5-2 વર્ષથી.